નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં જાણીતી આઈસ્ક્રીમની દુકાનો પર ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા દરોડા પાડી આઈસ્ક્રીમના સેમ્પલો લેવામાં આવ્યા હતા, જેમાં 10 દિવસ બાદ તેના રિપોર્ટ આવતા સુરતની જાણીતી 12થી વધુ આઈસ્ક્રીમ પાર્લરોના સેમ્પલો ફેલ થતા આ તમામને ફૂડ સેફ્ટી દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે.
ઉનાળાની સિઝનમાં લોકો આઈસ્ક્રીમ ખાવાનું વધુ પસંદ કરતા હોય છે, ત્યારે સુરતમાં મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ગત 30 એપ્રિલથી 2 મે સુધી સુરતના અલગ અલગ વિસ્તારમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી સંસ્થાઓને ત્યાં દરોડા પાડી તપાસ કરવામાં આવી હતી તથા આઈસ્ક્રીમના નમૂના લઈને પુખ્તકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, જેમાં 29 પૈકી 10 આઈસ્ક્રીમ પાર્લરોના સેમ્પલ ફેલ થયા હોવાનું જાણવા મળ્યું છે. ફૂડ સેફ્ટી ઓફિસરના જણાવ્યા મુજબ મિલ્ક ફેટની માત્રા 10% હોવી જોઈએ, જે ઓછી જણાવવામાં આવેલ છે. તેમજ આઈસ્ક્રીમના નમૂનામાં ટોટલ સોલિડની માત્રા 36% હોવી જોઈએ, જે ઓછી જણાઈ આવી છે. જેથી સુરતના જાણીતા 29 આઈસ્ક્રીમ પાર્લરોમાંથી 10 આઈસ્ક્રીમ પાર્લરોના સેમ્પલ ફેલ થયા છે, જેમાં એલએચ રોડ ખાતે આવેલ સંત કૃપા નેચરલ કોઠી આઈસ્ક્રીમ તેમજ નાના વરાછા ચોપાટી સામે આવેલ માધવ આઈસ્ક્રીમ, તો સિદ્ધેશ્વર સોસાયટી વેડ રોડ પાસે આવેલ ચાંદામામા આઈસ્ક્રીમ, એલએચ રોડ ખાતે આવેલ સંતકૃપા આઈસ્ક્રીમ, તો પરશુરામ ગાર્ડન અડાજણ પાસે આવેલ પ્રાઇમ નેચરલ આઈસ્ક્રીમ તેમજ પરશુરામ ગાર્ડન પાસે આવેલ રાધે પાર્લર તથા નવજીવન સોસાયટી પાસે આવેલ રાધે નેચરલ કોઠી આઈસ્ક્રીમ, તો ગોકુલધામ વરિયાવ રોડ ખાતે આવેલ ઉમિયા એજન્સી તેમજ કતારગામ કાસાનગર ખાતે આવેલ વાડીલાલ એન્ટરપ્રાઇઝ લિમિટેડ તેમજ પુના સીમાડા રોડ ખાતે આવેલ બોમ્બે સુપર આઈસ્ક્રીમ અને ક્વોલિટીના આ તમામ આઈસ્ક્રીમ પાર્લરોના સેમ્પલ ફેલ થતાં ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા નોટિસ આપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Jagdish Salunke, chief food safety officer. ઉનાળાની સિઝનમાં ઠંડા પીણા, આઈસ્ક્રીમ, આઈસ ગોળા એ લોકો વધુ પડતા એ ખાતા હોય છે. ત્યારે Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની માર્ગદર્શન અને સીધી સૂચના હેઠળ ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમ બનાવતી તેમજ વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસ કરવામાં આવેલી, તેમજ તેમાંથી નમૂના પણ લેવામાં આવેલા હતા. લગભગ 29 જેવી સંસ્થાઓમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તેમાંથી 10 સંસ્થાઓના નમૂના ધારાધોરણ મુજબના ન હોવાનું માલુમ પડેલું છે. એમાં મિલ્ક ફેટ ઓછું હોય એવું જણાઈ આવેલું છે ફૂડ એનાલિસિસ સાહેબના રિપોર્ટમાં, અને એ સંસ્થા અડાજણ, કતારગામ તે વરાછાની લેવામાં આવેલા નમૂનામાં ઇફેક્ટ આવેલી છે. તેમની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે અને તેમની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી પણ કરવામાં ચાલુ.